ઝાલોદ તાલુકાના કંબોઈ ધામ ખાતે જિલ્લા વિકાસ અધિકારીના અધ્યક્ષસ્થાને લીંબડી જિલ્લા પંચાયત સીટની સમીક્ષા બેઠક યોજાઈ. આ તારીખ વીસ આઠ બે હજાર પચીસ બુધવારના રોજ બપોરે બે કલાક સુધીમાં ઝાલોદ તાલુકાના કંબોઈ ધામ ખાતે જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં લીંબડી જિલ્લા પંચાયત સીટની સમીક્ષા બેઠકનું આયોજન કરાયું હતું. આ બેઠકમાં તાલુકા સભ્ય, સરપંચ, ઉપસરપંચ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન તાલુકા અને ગ્રામ્ય સ્તરે અનેક રજૂઆત, માંગણીઓ અને સમસ્યા અંગે રજૂઆતો કરવામાં આવી હતી, જે દરમિયાન સંકલનના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જે બેઠકમાં મુખ્ય મુદ્દાઓની ચર્ચા પણ કરવામાં આવી હતી, જેવા કે જર્જરિત આંગણવાડીના મકાનો તેમજ ગ્રામ પંચાયત ભવનનું નિર્માણ કરવું, તેમજ ખાસ કરીને લીંબડી ડમ્પિંગ સાઇટની જે ગંભીર સમસ્યા તેના ઉકેલ માટેની રજૂઆત કરાઈ હતી. લીંબડી જિલ્લા પંચાયત સીટના જે ગ્રામ સેવકો છે તે ગ્રામ સેવકો હાજર રહેતા નથી તે બાબતે પણ રજૂઆત કરાઈ હતી. ગ્રામ પંચાયત વિભાજન બાદ રેવન્યુ પંચાયતની કામગીરીમાં થતા ખામી મુદ્દે પણ ચર્ચા કરી હતી. જોકે તાલુકા સભ્યો દ્વારા પણ જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી, જેમાં સિંચાઈ માટે સિંચાઈ માટે થયેલા સર્વેને આધારે કામગીરી વહેલી તકે પૂર્ણ કરવામાં આવે, ગ્રામ્ય વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટ સુવિધા ઉપલબ્ધ થાય, કારડ ગામમાં દૂર આવેલી આંગણવાડી નજીક સ્થળાંતર થાય, ગંદુ પાણી સીધું નળીઓમાં નદીઓમાં ન ઠલવાય તથા નિયમિત નદીઓની સાફ સફાઈ થાય, માછરનાળા તરફ જતા મુખ્ય રસ્તાની પહોળાઈકરણ અને ગટર બનાવવા માટે સ્મશાન તરફ જતા માર્ગનું કાર્ય વહેલી તકે પૂર્ણ થાય, તેમજ ડીપ નાળાનું ઊંચું કરવાની કાર્યવાહી એવી રજૂઆતો તાલુકા સભ્યો દ્વારા કરવામાં આવી હતી. તેમજ વિવિધ સરપંચો દ્વારા પણ તેઓના ગ્રામ વિસ્તારની સમસ્યાઓ અને ચર્ચાઓ જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ કરવામાં આવી હતી, જેમાં ગ્રામ્ય વિસ્તારોમાં લાઇબ્રેરીની માંગ, રમતગમતના સાધન અને મેદાનોની માંગ, રૂખડી ગામમાં સબસેન્ટરની માંગ, તળાવમાંથી સિંચાઈ માટેના પાણી ઉપલબ્ધ કરાવવાની રજૂઆત, નવું સ્મશાન બનાવવાની જરૂરિયાત, સીમળખેડી પંચાયતનું જર્જરિત ભવન નવું બનાવવાની રજૂઆત, પ્રાથમિક શાળાઓમાં નવા ઓરડાની માંગ, પંચાયત માટે જરૂરી ઇન્ટરનેટ કનેક્શનની માંગ, ટાંડી ગામમાં ડ્રેનેજ સુવિધા તથા કચરા કલેક્શન માટે ગાડી આપવાની રજૂઆત, જળ સંચય માટે ખાસ પગલાં લેવાની રજૂઆત, હાઈવે મુખ્ય રસ્તાથી કંબોઈ ધામ તરફ આવતા રસ્તાની બંને બાજુ સ્ટ્રીટ લાઇટ તેમજ ફ્લેવર બોક્સ નાખવાની માંગ, ખેડા કારડ ગામમાં એક પણ આંગણવાડી ન હોવાથી નવીન આંગણવાડી બનાવવા અંગે રજૂઆત, પ્રાથમિક શાળાના જર્જરિત રસોડા ઘરના રિપેરિંગની પણ રજૂઆત તેમજ લીંબડી ગામના પણ અનેક પ્રશ્નોની વિગતવાર રજૂઆત કરવામાં આવી હતી. જેમાં જિલ્લા વિકાસ અધિકારી તથા સંકલનના અધિકારીએ તમામ રજૂઆતોને સાંભળી ગંભીરતાપૂર્વક ધ્યાન લઈ અને શક્ય તેટલી વહેલી તકે કામગીરી હાથ ધરાશે તેવું આશ્વાસન આપ્યું હતું.